बहुत बड़ा झाड़ है। तू कहाँ आएगा? तो तेरे उधर से खाने जाना पड़ेगा, रास्ता बंद है।
આ આપણે આ વોર્ડમાં જે ઝાડ પડ્યું છે, કેટલા કઈ ઈજા પહોંચી છે?
ફતેપુરા મંગલેશ્વર ચાપા પાસે એક વડનું ઝાડ પડી ગયું છે. એના માટે અમને એક કલાક પહેલાં ફોન આવ્યો હતો. તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને ઇન્ફોર્મ કર્યું અને 108ની ટીમ આવી ગઈ. તાત્કાલિક જે ત્રણ જણ ઈજા થઈ છે એ લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. એ લોકોની સારવાર ચાલુ છે. અત્યારે કામગીરી ચાલુ રહી છે અને ફાયર બ્રિગેડની ટીમ અત્યારે ઝાડને હટાવવાની અને કાપીને એને સાઈડ પર કરવાની કામગીરી કરી રહી છે.
સાહેબ, કેટલા જણાને ઈજા પહોંચી છે અને આ ઝાડ કેટલા વર્ષ જૂનું હતું?
ત્રણેક વ્યક્તિને ઈજા.
પહોંચી છે તેવી માહિતી હતી. વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળતા જ 7:30 વાગ્યાની આસપાસ મંગલેશ્વર ચાપા પાસે એક ઝાડ પડેલ છે તેવી માહિતી મળતા જ તાત્કાલિક સ્થળ પર આવ્યા અને તેના બાદ પાણીગેટ ફાયર સ્ટેશનને પણ બોલાવવામાં આવ્યા અને બે ટીમ હાલમાં કામગીરી કરી રહી છે અને જે ઈજા પહોંચેલી ત્રણ વ્યક્તિ હતા તેમને એસએસજી હોસ્પિટલ ખાતે હમણાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા.
ગાડીઓ બી દબાઈ છે?
હા, બે અંદર બે એક્ટિવા અને એક બાઇક ફસાયેલ છે એવું છે માહિતી. હમણાં હાલમાં ઝાડની કટિંગની કામગીરી ચાલી રહી છે, તેના બાદ સંપૂર્ણ માહિતી આપીશું.
સ્થાનિક લોકોનું કહેવું છે કે આ 100 વર્ષ જૂનું ઝાડ હતું.
હા, બની શકે. ઘણું વિશાળ ઝાડ છે અને એટલા વર્ષ જૂનું હોય શકે, 50થી 100 વર્ષ.
શું નામ તમારું સાહેબ?
દિગ્વિજયસિંહ પરમાર, સફાઈ.
આ કયો વિસ્તાર છે ને શું ઘટના બની છે?
આ ફતેપુરા ભાનવાડા પાસે જે મંગલેશ્વર ઝાપો છે ત્યાં 100 વર્ષ જૂનો જે ઝાડ હતો એ પડી ગયો છે. અંદર 5થી 6 લોકો દબાઈ ગયા હતા, જેમને કાઢી લેવામાં આવ્યા છે અને વાહનો અંદર દબાઈ ગઈ હતી. હજુ બે ત્રણ એક્ટિવા અંદર દબેલી છે અને જે તે વાહનો હતા એ જે કાઢવા જેવા હતા એ કાઢી નાખ્યા છે. તો 2થી 3 મહિલાઓને ઈજા થઈ છે.
વધુ ઈજા છે કે ઓછી છે?
હવે ઈજા તો હવે હોસ્પિટલ લઈ ગયા છે, એમને ખબર. ત્યાંથી 108ના એમ્બ્યુલન્સમાં બેસાડીને લઈ ગયા છે. આ તો વડોદરા કોર્પોરેશનની નિષ્કાળજી કહેવાય કે મોન્સૂનની જે કામગીરી કરવાની હોય એ કરી નથી ને જેના લીધે આ ફરીથી એક વખત આ વડોદરામાં બનાવ બન્યો.
શું નામ તમારું?
અજીમ શેખ.